મોટા મોટા કાર્યો જ્યારે કરો છો ને ત્યારે આપણા હાથે નથી થતા. મોટા મોટા ગિરિરાજ જ્યારે ઉપાડવા હોય ને, ગિરિરાજ માને ધર્મના કાર્યો, મોટા ધર્મના કાર્યો, સનાતનના કાર્યો, જે પારમાર્થિક કાર્યો, એવા મોટા મોટા કાર્યો જ્યારે કરવા હોય ને ત્યારે આપણાથી નહીં, ઈશ્વરના બળ ઉપર જ થઈ શકે, ભજનના બળ ઉપર થાય. આપણને એમ લાગે કે આ તો અમે કર્યું, અમે કર્યું, અમે કર્યું, પણ ના, આ કરવા વાળો તો કોઈક બીજો છે, આપણને તો ખાલી નિમિત્ત બનાવે છે. આ ભારતના સાધુઓ જ્યારે મોટા મોટા યજ્ઞો કરે, આ ભારતના સાધુ જ્યારે પારમાર્થિક મોટા કાર્યો કરે ત્યારે જગતના બળ ઉપર નહીં, માત્ર ને માત્ર એના ભજનના બળ ઉપર થતા હોય છે, એની માળાના બળ ઉપર. એનું તપ વધે, એનું તેજ વધે, એનું ભજન વધે, એટલે સ્વાભાવિક એના કાર્યો ઈશ્વર ખુદ આવીને કરી જતો હોય છે. પરમાત્મા ખુદ એના કાર્યો કરે છે.